Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha ચૂંટણીને જૂજ મહિનાઓના અને જૂજ દિવસોની વાર છે. હાલ આપણી સાથે કચ્છના જે યુવા લોકો છે તે જોડાઈ ચૂક્યા છે. યુવાનો પાસેથી જાણીશું કે શું છે તેમનો મૂડ લોકસભા ચૂંટણીને લઈને, શું અત્યારે લોકસભા ચૂંટણીને લઈને કઈ રીતની રાજનીતિ ચાલી રહી છે અને સાથે જ કઈ રીતે તમે શું માનો છો કે આ વખતે કયા પક્ષ મહત્વનો રોલ ભજવવાનો?
વાત કરીએ તો લોકસભાની ચૂંટણી બે ટર્મ્સથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને જોવા જઈએ તો વિકાસની દ્રષ્ટિએ નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન હતું કે ભાઈ મારે ભારતને કંઈક અલગ બનાવવું છે એ રીતે. અને કચ્છની વાત કરીએ એટલે કચ્છ જિલ્લાની વાત કરીએ તો સૌથી મોટો જિલ્લો ગુજરાતમાં કચ્છ આવે છે. અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો વિનોદભાઈ સતત ત્રીજી વખત જેમના ઉપર ભારતીય જનતા પાર્ટીએ ભરોસો મૂક્યો છે. અને બીજું, આ વખતે થોડીક એવું લાગે છે કે ચૂંટણી જેવું માહોલ બનશે, કારણ કે સામે પણ એક યુવા પ્રતિનિધિ છે. કોંગ્રેસ પાર્ટી એવા વ્યક્તિને ચૂંટણીમાં ટિકિટ આપી છે કે જે પાર્ટી સાથે વર્ષોથી સંકળાયેલા છે અને જોવા જઈએ તો જે લોકલ મુદ્દા છે એ એમને ખબર છે. અને બીજું કે હર વખતે આયાતી ઉમેદવાર હોય છે, જ્યારે આ વખતે લોકલ ઉમેદવાર છે એનો નિશ્ચિત રૂપે જોવા જઈએ તો એક ફેક્ટ દેખાશે. અને વાત કરી કોંગ્રેસ જે મૃતપ્રાય બની ગઈ છે, તો આ વખતે એ લોકો પાસે મોકો છે. જો આ વખતે આ લોકસભામાં જો કોંગ્રેસ અથવા તો અન્ય પાર્ટીઓ જો ઝઝુમી નહીં તો મને એવું લાગે છે કે છેલ્લે એવું બનશે કે માત્ર ને માત્ર પ્રધાનમંત્રી ચૂંટવામાં આવે, બાકી તો ચૂંટાયેલા લોકો આવી જ જશે. એટલે આ વખતે કોંગ્રેસ પાર્ટી પાસે છેલ્લો મોકો છે અને અન્ય પાર્ટીઓ પાસે જે રીતે ઇન્ડી ગઠબંધન છે તો એ લોકો પાસે છેલ્લો મોકો છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉમેદવારો છે એની સામે સશક્ત રીતે આગળ વધે. અને કારણ કે વિકાસની વાત કરીએ તો કચ્છમાં ઘણો સારો વિકાસ છે. માત્ર જો પરિસ્થિતિની વાત કરીએ તો લોકલ મુદ્દાઓને થોડું ધ્યાન ઓછું દેવાય છે. એટલે આ વખતે જે પણ ચૂંટાઈને આવે ભારતીય જનતા પાર્ટી અથવા તો અન્ય પક્ષના વ્યક્તિઓ એ લોકલ મુદ્દાને ધ્યાન રાખીને કચ્છની પ્રજાને સુખાકારી કઈ રીતે આપી એનું ધ્યાન રાખશે તો 100% આ વખતની ચૂંટણીમાં થોડોક રંગ દેખાશે.
ચોક્કસથી. આપ યુવાન છો, આપ શું ઈચ્છો છો કે કેવા ઉમેદવારોને ખરેખર જનતાએ ચૂંટવા જોઈએ અને શું કહેવું છે આપનું લોકસભા ચૂંટણી?
સારા ઉમેદવારોને ચૂંટવા જોઈએ, જેમ કે આપણા કામ કરે ને આપણા દેશને સારું કરે ને.
કચ્છમાં ખરેખર તમને શું લાગે છે કે આ પાછલા વર્ષોની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ થયો છે?
હા, થયો છે વિકાસ, ઘણો વિકાસ થયો.
હાલના સાંસદ વિશે તમે શું કહેવા માંગો છો? એક્ટિવ છે સાંસદ તમે?
છે.
એક્ટિવ. આપની પાસે જાણીશું, અત્યારે લોકસભા ચૂંટણીને લઈને જે રીતે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો મેદાનો છે અને મુખ્ય પક્ષો ગુજરાતમાં અત્યારે બંને છે, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે કંઈક ને કંઈક બેકફૂટ ઉપર જોવા મળી રહી છે.
એનડીએની જે ગઠબંધન અને ઇન્ડિયાનું જે ગઠબંધન છે, બંનેના ગઠબંધનની તમે શું લાગે છે કે કચ્છના ખરેખર વિકાસ થયો છે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં?
ભારતીય જનતા પાર્ટીના બે ટર્મથી જે ચૂંટાયેલા આવેલા દાવેદાર શ્રી વિનોદભાઈ ચાવડાથી ઘણું જ કામ સારું થયેલું છે. જે પ્રમાણે કચ્છમાં આપણે જોઈએ તો યુનિવર્સિટી અત્યારે માત્ર ને માત્ર એક જ યુનિવર્સિટી હતી. એ પ્રમાણે અત્યારે એગ્રીવિઝનમાં આપણે જોવા જઈએ તો એગ્રીકલ્ચર યુનિવર્સિટી બીજી નવી એક આવી રહી છે, જેના પ્રમાણે બીજી પણ એક સરકારી કોલેજ નલિયામાં બની રહી છે, જે છેવાડાના વિસ્તારના જે વિદ્યાર્થી છે, જે આપણે 100-100 કિલોમીટરનું દિવસનું ટ્રાવેલિંગ કરીને લાલન કોલેજ કે ભુજની જે મુખ્ય કોલેજો છે જેના અંદર એ લોકો ભણવા આવે છે. પણ એ પ્રમાણે હવે આપણે લોકસભામાં બી એમને પ્રસ્તાવ મૂક્યો અને એ પ્રસ્તાવ મંજૂર થઈને બી નલિયામાં હમણાં નવી કોલેજ બની રહી છે. તો આપણે એ મુદ્દે અમારો મત ને યુવાનો મત તો ખાલી જે શૈક્ષણિક મુદ્દાઓને લઈને જે કામ કરતો નેતા હોય એને જ અમે વ્યૂ પોઈન્ટથી રાખીએ છીએ કે અમે શૈક્ષણિક જે મુદ્દાઓમાં જે હેલ્પ કરશે એને જ અમે ચૂંટશું.
કોંગ્રેસ ક્યાં દેખાઈ રહી છે? કારણ કે કોંગ્રેસને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અત્યારે કોંગ્રેસના નેતૃત્વમાં પણ ક્યાંક ને ક્યાંક ફેરફારો આવે છે, ધારાસભ્યો પક્ષ પલટો કરી રહ્યા છે કોંગ્રેસના.
એનામાં તો કેવું છે કે જેનું વ્યૂ પોઈન્ટ ને વિઝન જે સરખું હોય એ ટકી શકે એવું અમે વિચારીએ છીએ. હવે જેની કોઈ વિચારધારા જ નથી, જેનું કોઈ વિઝન જ નથી, ફ્યુચર પ્લાન જ નથી, તો એ પ્રમાણે કોઈનું અમને લાગતું નથી કે કોઈ પણ માણસ ટકી શકે. ને ક્લીન છે કે જે કામ કરે છે એ જ આવવાનું છે.
ચોક્કસથી. આપ યુવાન છો, આપને શું લાગે છે કે દેશની રાજનીતિમાં અને કચ્છની અંદર ખાસ કરીને ભાજપના શાસનની અંદર ખરેખર અને સાંસદ વિનોદ ચાવડાનું કાર્યકાળ સારું રહ્યું છે?
હા, જોવા જઈએ તો સારું જ રહે છે. તો વિકાસ થોડો ઘણો થઈ જ રહે છે, ધીમે ધીમે થાય છે વિકાસ.
યુવાન છો, શું કહેશો, યુવાનોના મુદ્દાનો ઉકેલ આવે છે?
હા, ધીમે ધીમે બધા મુદ્દાઓનો ઉકેલ આવે છે અને બીજા જે અમુક મુદ્દાઓ ઊભા થાય છે એનો ટાઈમસર નિર્ણય આવી જશે.
ચોક્કસથી. આપને શું લાગે છે, લોકસભાની ચૂંટણીને લઈને કચ્છની અંદર કયા કયા મુદ્દાઓ ફેક્ટર છે તે અહમ રોલ ભજવશે?
સૌથી પહેલો મુદ્દો તો શૈક્ષણિકનો જ આવશે, કારણ કે આમ ભારતનું ભવિષ્ય જોવા જઈએ તો હમણાં યુવાનો જ છે અને યુવાનો જો પોતાની રીતે સક્ષમ બનશે, પોતાની રીતે બધું વિચારતા થશે તો 100% એ આગળ વધી શકે ભારત. અને બીજો મુદ્દો આપણા જે રોડ રસ્તાને બધો આવે છે, પાણી છે, લાઇટ બિલ છે, અને એવા ઘણેકો મુદ્દાઓ છે જ કે જે લેવા દેવા છે અને લેવાઈ જ રહ્યા છે, તો વિકાસ તો થાય જ છે.
શું લાગે છે કે કોંગ્રેસ ક્યાંય દેખાઈ રહી છે અત્યારે?
એટલે આ પ્રશ્ન એવો છે કે કોંગ્રેસનું એવું છે કે એ પોતાના કંઈક વિચારો એવા હજી સુધી સામે નથી આવ્યા કે એ પોતાના ક્યાંક વિચારો રાખે અને એનો કંઈક પણ નિરાકરણ થયું હોય તો ખબર નહીં હોય, પણ એવા ઘણા એવા મુદ્દા છે કે જે મેં નથી સાંભળ્યા કે મેં ક્યાં નથી જોયા. આ ટર્મમાં મને તો નથી લાગતું કે કોઈ એવી રીતે આવી શકે એમ.
તમને શું લાગે છે કે દેશની રાજનીતિની અંદર જે રીતે અત્યારે ક્યાંક વિકાસની વાત થઈ રહી છે તો સામે કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યા છે કે આટલા શાસનકાળના વર્ષની અંદર પણ અનેક એવી સમસ્યાઓ છે, મોંઘવારી, બેરોજગારીના મુદ્દાઓ છે. યુવાઓ બેરોજગારી વિશે શું કહે છે?
બેરોજગારીમાં તો કેવું છે કે અત્યારે આખી વર્લ્ડ અત્યારે સ્ટાર્ટઅપ્સ ઉપર ને એન્ટરપ્રેનરશીપ ઉપર ચાલી રહી છે. જે દેશમાં આપણે સ્વાવલંબી ભારત તરીકે બી નવું આયામ ચાલુ થયું છે અને કોઈ બી જતા આપણે ભારતીય જનતા પાર્ટી પણ સ્ટાર્ટઅપને જ ઘણું ગ્રોથને આગળ મહત્ત્વ દીધું છે. જે પ્રમાણે અત્યારે એમ્પ્લોયમેન્ટમાં જોવા જઈએ તો as per the population inflation તો વધવાનું જ છે, પણ સ્ટાર્ટઅપ જે પર્સનલ જે છોકરાઓ પોતપોતાના અત્યારે રીતે 20-20 વર્ષની ઉંમરે કે 25 વર્ષની ઉંમરે જે પોતાના બિઝનેસીસ ચલાવી રહ્યા છે અને જે રન કરી રહ્યા છે, સારી રીતે રન કરી રહ્યા છે, એ પ્રમાણે એ પણ બીજાને એમ્પ્લોયમેન્ટ જનરેટ કરે છે. ને અમે તો ગણીએ છીએ કે મોંઘવારી છે, પણ એવું નથી કે મોંઘવારી પેટ્રોલના ભાવ ગણી લ્યો કે બીજા કોઈ બી ભાવ ગણી લ્યો તો એ પણ આખા વર્લ્ડ વાઇડ ગણવા જઈએ તો બધાના સેમ જ ભાવો છે. પણ જે કરન્સી રેટ છે એ થોડું હાઈ છે, પણ એ પણ ટાઈમ જતાં પણ થઈ જશે ઠીક, એવું લાગે છે જીડીપીના રીતે.
ચોક્કસથી યુવાઓના છે તે ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક મુદ્દાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના જે રીતે આટલા શાસન રહ્યું છે ગુજરાતની અંદર, તેની અંદર ક્યાંક ને ક્યાંક અમુક મુદ્દાઓ છે તે યુવાઓના છે, તેનું નિરાકરણ પણ આવ્યું છે તેવું યુવાઓનું કહેવું છે. અને સાથે જ આગામી સમયની અંદર જે વ્યક્તિ યુવાનોના મુદ્દાઓને વાચા આપશે તેને યુવાનો વોટ આપશે. કૌશિક કાંટેચા, Gujarat Tak, Kutch.